DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હલ્દી કંકુ તિલગુડ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરામાં છેલ્લા 20 વર્ષથી જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના માધ્યમથી હલ્દી કંકુ તિલગુડ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ આ પરંપરા યથાવત રહી. યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી હલ્દી કંકુ અને તિલગુડ મહોત્સવનું આયોજન ઝાંસી કી રાની મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રીયન સમાજની સૌભાગ્યવતી બહેનો મકર સંક્રાંતિ બાદ આ પર્વ ઉજવે છે અને એકમેકને હલ્દી કંકુ લગાડી તિલગુડ અને ભેટ આપે છે. આ જ પરંપરાનું અનુસરણના રૂપે વિસ્તારની હજારો બહેનો માટે ભેટ હલ્દી કંકુ અને તિલગુડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને દીપાવવા વડોદરાના મેયર પિંકી સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ doctor Vijay Shah, deputy mayor Chirag Barot, Vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મહિલા કાઉન્સિલરો અને અન્ય રાજકીય મહાનુભાવો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ઓ શાંતા, સવિતા, ભીખી, ચંપા, ગોદાવરી, કોકિલા, રમાબેન બેહી જાઓ.
અમારી વચ્ચે વોર્ડ નંબર 8ના મારા સાથી કાઉન્સિલર રીટાબેન આચાર્ય પણ ઉપસ્થિત છે.
મિત્રો, આપણે મહેમાનોને સાંભળવા છે. કેવળ હલ્દી કંકુને સાથે સાથે
સૌને આવા સૌભાગ્ય, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય એ માટે કામના કરે છે. તો સાથે સાથે બારે બાર મહિનાના 12 અલગ અલગ આયોજનો, ઈશ્વર આપને આગળ પણ આવા આયોજન
વધાવી લે ક્ષણને. પિંકીબેનને સંસ્કારવા માટે હું બેન એક સુંદર સંદેશ આપવા માટે કરીને સુંદર મજાનું હલ્દી કંકુનું એક તિલક કરે.
કે હલ્દી કંકુનો કાર્યક્રમ કેમ કરવામાં આવે છે, એટલે છેલ્લા 20-20 વર્ષથી
ભવસાગર પાર થવા નીકળ્યા હોય ને એવા ભાવ સાથે હું તમે મળ્યા છે. રોજ મંદિરે જવાથી ધાર્મિક ના થવાય, રોજ મંદિરે જવાથી ધાર્મિક ના થવાય, પણ જે આપણે જેવા કર્મ કરીએ ને તો જ્યાં જઈએ ને ત્યાં મંદિર ઊભું થઈ જાય બાપ. એવો આને પરિવારના સંસ્કારને ઉજાગર કરવા જતા હોય ત્યાં
સંગીતાબેન આજના દિવસે ઉપસ્થિત રહ્યા છે બદલ તમામ અહીંયા મહેમાન ઉપસ્થિત છે. ઇલેક્શન
એમને એવા ઉમળકા સાથે મેં તમે જેમને દિલ્હીના શાસન સુધી પહોંચાડ્યા છે ત્યારે જોરદાર તાલીથી વધાવીએ ડોક્ટર હેમા જોશી.
એને મળેલા મા બાપના સંસ્કાર ત્રીજી પેઢીએ જ્યારે ઉજાગર કરતો હોય ત્યારે વિજ્ઞાન ગમે દવ ભલે ખાઈએ મીઠ, બોલીએ મીઠ, ખાઈએ મીઠું, પણ બોલીએ તો ખારું ખારું જ. તારો રાજ્ય કઈ તારી આ ન કરો બેનો.
દોડતું આવે તો ઈશ્વરના આશીર્વાદ પણ મળે છે. હું આયરે પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રતિ વર્ષ આ હલ્દી
મીઠું મીઠું બોલવું એ ભાવ સાથે સદૈવ ચિંતિત હોય. ચૂંટાયેલા એક એક પ્રતિનિધિને છે મારી તમારી વેદનામાં પહેલો આવીને ઉભો રહે ને એ પરિવારનો આ પ્રસંગ છે. ત્યારે આપણી વચ્ચે ડોક્ટર વિજયભાઈ છે, ત્યારે આપણે હું વિજયભાઈને પણ વિનંતી કરું, બાપ વડોદરા સમગ્ર શહેરમાં અન્વેષણ મને તમને ક્યાંક નડે પણ છે. આ ઓનલાઈન પેમેન્ટ થઈ ગયું ત્યાર પછી હવે રોડ પર જઈએ એવા પ્રમુખશ્રી આપણી વચ્ચે છે, ત્યારે એમને આ મહારાષ્ટ્રની વિધિથી આપણે સન્માની લીધા છે. અને એ સન્માન પછી
4-5 હજાર લોકો સુધી આ કાર્યક્રમની અંદર ઉપસ્થિતિ, આ તમામ વિસ્તારના લોકોનો ખૂબ જ મોટો અમારી સાથેનો પ્રેમ છે. ના માધ્યમથી અમે દર વખતે કઈ અલગ કાર્યક્રમ બાના આ પુણ્યતિથિના દિવસે કરતા હોઈએ છીએ. એટલે એ દિવસે અમે એમ્બ્યુલન્સની સેવા તો અમારા માધ્યમથી ચાલુ જ હતી.
વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં બેન ઉમિશા.
રાજેશભાઈ આયરે અને પૂર્ણિમાબેન આયરે તથા શ્રીરંગભાઈ આયરે વર્ષોથી એમને કહ્યું તેમ કે જ્યારે 100 બહેનોની સંખ્યા હતી ત્યારથી કરેલી શરૂઆત અને આજે હજારોની સંખ્યામાં બહેનો એમને આશીર્વાદ આપવા એમની સાથે હોય છે. તો સાથે સાથે વર્ષના 12 મહિના અને આ બારે બાર મહિનામાં અહીં ઉપસ્થિત આ બહેનો અને દીકરીઓના પરિવાર માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓ સાથે લોકોની વચ્ચે રહેવું, આ કાર્યને જાણે કે પોતાનું ધર્મ બનાવી દીધો છે. કહેવાય છે ને કે આસોપાલવનું તોરણ જ્યારે ઘરની બારશાખ ઉપર બાંધવામાં આવે ને ત્યારે બારશાખની શોભા પ્રગટ થતી હોય છે. તેવી જ રીતે સતત સ્વકેન્દ્રી રીતે જીવાતા જતા જીવનમાં જ્યારે લોકો માટે કોઈ વ્યક્તિ સતત લોકો માટે કેવી રીતે હું કોઈને મદદરૂપ થઉં, ઉપયોગી થઉં એવું વિચારી અને સતત મદદરૂપ થતા હોય ને ત્યારે મનુષ્યત્વની, માનવતાની શોભા પ્રગટ થાય છે અને ઈશ્વરને પણ જ્યારે કોઈની મદદ કરવી હોય ને ત્યારે આપણામાંથી જ કોઈકને માધ્યમ બનાવે છે. ત્યારે ઈશ્વરે જેને પોતાનું માધ્યમ બનાવી અને આ બહેનો દીકરીઓની મદદ માટે અહીં મોકલ્યા છે, ત્યારે હું આ આયરે પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વર્ષના બારે બાર મહિના અલગ અલગ પ્રવૃત્તિઓ થકી આ પોતાના વિસ્તારના જરૂરિયાતમંદ પરિવારોને પોતાનો જ પરિવાર બનાવી દીધો છે અને પરિવારના મોભી તરીકે 12 મહિના સુધી સતત આવી અવનવી પ્રવૃત્તિઓના આયોજન દ્વારા ચેરિટી કરતા રહે છે. હું આજના એક હલ્દી કંકુનો કાર્યક્રમ કે જેમાં હળદર જેને સ્વાસ્થ્યનું પ્રતીક માનવામાં આવે છે, તો કુમકુમ જે સૌભાગ્યનું પ્રતીક છે, અને જ્યારે બે સૌભાગ્યવતી બહેનો એકબીજાને કપાળ ઉપર હલ્દી કુમકુમનું તિલક લગાવી અને સારા આરોગ્યની સુખાકારી માટે અને ખૂબ સુંદર સુખમય નિરામય જીવન માટે એકબીજાના સૌભાગ્યની પ્રાપ્તિ માટે આશીર્વાદ મળે તે માટે આ રસમ નિભાવતા હોય છે. એવો મહારાષ્ટ્રીયન સમાજની આ એક સોનેરી રસમ અને એ બધા સાથે પોતાના પરિવાર સાથે, જે પરિવારોને તેઓ સતત ખડે પગ એમની બધી જ પરિસ્થિતિઓમાં સારી નરસી સુખ અને દુઃખમાં સાથ આપતા હોય ત્યારે પરિવાર સાથે ઉજવતા હોય. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અમને સૌને આ તક આપી છે અને એમના અવનવા કાર્યક્રમોમાં, એમના આવા ચેરિટીના કાર્યક્રમોમાં અમને આમંત્રણ આપી અને અમને પણ ઈશ્વરના માધ્યમ બનવાની એક તક પ્રોવાઈડ કરે છે. એ માટે હું સમગ્ર રાજેશભાઈ આયરે અને તેમના પરિવારના સૌ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એ બદલ આભાર અભિવ્યક્ત કરું છું.
આજે આપણા ઝાંસી કી રાની મેદાન ખાતે જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા આ વિસ્તારના લોકપ્રિય નેતા પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ, પૂર્ણિમાબેન અને આપણા લોકપ્રિય કોર્પોરેટર શ્રીમાન શ્રીરંગભાઈ અને સમગ્ર આયરે પરિવાર દ્વારા હલ્દી કંકુ તિલગુડ મહોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું. આ ભવ્યાતિ ભવ્ય આયોજનની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા. મહિલાઓએ ઉપસ્થિત રહી અને એકબીજાને તિલક કરી રહ્યા છે, તિલગુડ ખવડાવી રહ્યા છે. આજે આ કાર્યક્રમની અંદર મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો, લોકો સાથે સંવાદ સાધવાનો મને મોકો મળ્યો છે. ત્યારે આ સમગ્ર આયોજન આટલા ભવ્યાતિ ભવ્ય રીતે કરવા બદલ સમગ્ર આયરે પરિવારને તથા જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
અને આવેલા તમામ માતાઓ બહેનોનો હું હાર્દિક સ્વાગત કરું છું.
એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી લગભગ 20 વર્ષથી હલ્દી કંકુના કાર્યક્રમનું આયોજન થાય છે. આજે પણ 25મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસના આગલા દિવસે આજે સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું છે. કાર્યક્રમમાં વડોદરા શહેરના માન્ય મેયર પિંકીબેન, માન્ય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, સાઈના અધ્યક્ષ ડૉક્ટર શીતલભાઈ, સૌ કોર્પોરેટરશ્રીઓ
નૃત્યનો કાર્યક્રમ ચાલુ છે. માતાઓ બહેનો આનંદ લેજો.
મોટી સંખ્યામાં બહેનોને એકત્રિત કરવા, ધાર્મિક પ્રસંગે ભારતની વિવિધતામાં જે સૌથી મહત્ત્વની બાબત છે એવું સનાતન ધર્મનો પ્રચાર કરવો અને ધાર્મિકતાની સાથે સાથે વિજ્ઞાન જ્યાં જોડાયેલું છે તેવા તિલગુણના વિતરણની સાથે એમને નાની મોટી ભેટ આપી અને માતૃશક્તિને વંદન કરવાના કાર્યક્રમનું આયોજન જે થાય છે, રાજેશભાઈ આયરેને એમના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પૂર્વ કાઉન્સિલર હેમાંગીનીબેન કોલેકર બી અમારી વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજરોજ સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમથી હલ્દી કંકુ તિલગુડ કાર્યક્રમનો અહીંયાથી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. છેલ્લા 20 વર્ષથી ચાલતા આ કાર્યક્રમની અંદર 4,500 કરતાં પણ વધારે અહીંયા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ માતાઓના આ કાર્યક્રમની અંદર આ સૌભાગ્યવતી ભવના સાથે આ જે વિસ્તારના તમામ માતાઓ અમારી સાથે જોડાયા હતા, એ તમામને આજના દિવસે અહીંયા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને હું શ્રીરંગ આયરે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે દર વર્ષની જેમ આ કાર્યક્રમની અંદર આવું અને આ વિસ્તારની અંદર એક ધાર્મિક તેમજ હિન્દુત્વ અને સનાતન ધર્મને ટકાવવા માટે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત એવા અમારા અહીંયા વડોદરા શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, વડોદરા શહેરના મેયર શ્રી પિંકીબેન સોની, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ નંબર 9ના તમામ જે અમારી ટીમ છે કાર્યકર્તાઓની, એ તમામ ટીમ અહીંયા ઉપસ્થિત રહી.
Wow. Okay, now again kids group. बेटा आ जाओ ऊपर, आ जाओ सब लोग, आ जाओ ऊपर आ जाओ बेटा। देखो हमारे बच्चे भी थक रहे हैं, बार बार कपड़े चेंज करके डांस करने आ जा रहे हैं। पब्लिक को देखो, आए हाय ओए होए, खाने के लिए लाइन में लगे। रेडी बेटा? Yes. Ready, sound. मेरा वाला डांस, मेरा वाला डांस लिखा दो।
આ કાર્યક્રમ વિસ્તારને એકત્રિત રાખવા માટે દર વખતની જેમ આ વખતે પણ એક આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ લોકો અમારી સાથે જોડાયા એ બદલ આવેલા તમામ મહેમાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
तीळ गुळ घ्या, गोड गोड बोला, आमचे तीळ सांडू नका, आमचा बरोबर भांडू नका. વડોદરા શહેર સંસ્કારી નગરી છે. સંસ્કારી નગરીની અંદર છેલ્લા 20-20 વર્ષથી તમે જોઈ રહ્યા છો કે હલ્દી કુંકુ કાર્યક્રમ, તિળગુળ સમારંભ, આ કાર્યક્રમ દર વર્ષે 25મી જાન્યુઆરીથી 26મી જાન્યુઆરી દરમિયાન થતો હોય છે. આજે તમે જુઓ છો કે ઘરની અંદર જ્યારે આપણી મા દીકરીઓ હોય એની અંદર આપણે એક જ મેસેજ આપે કે હળદર એટલે શું, કંકુ એટલે શું, સાથે સાથે આપણે મંગળસૂત્ર કેમ પહેરીએ છીએ, આપણે માથામાં તિલક કેમ લગાડીએ છીએ, હાથમાં કંગન કેમ હોય છે, પગમાં ઝાંઝરા કેમ હોય છે, પગમાં જોડા કેમ હોય છે, આ બધાનું મહત્ત્વ શું છે? આ એક હિન્દુ સંસ્કારો છે. અને જ્યારે આપણે આપણી દીકરીને જ્યારે હિન્દુત્વની આ જ્યારે આપણે વાત કરીએ કે એક દીકરી જ્યારે રસ્તા પર નીકળે ત્યારે ખબર પડે કે મંગળસૂત્ર છે, તો આ હિન્દુત્વ છે, તો આ હિન્દુ દીકરી છે. તો આ એક સાથે સાથે તીળ અને ગોળ, તળ અને ગોળ એટલે શું? એક સંગઠનની ભાવના છે. વડોદરા શહેર એ તમે જુઓ કે મહારાષ્ટ્રીયન શહેર સાથે સાથે ગુજરાતની અંદર આવેલું છે અને જે રીતના મહારાષ્ટ્રીયન અને ગુજરાતથી એક સાથે ભેગા થાય અને તળ અને ગોળની જેમ મિક્સ થાય છે અને એક મીઠાશનું વાતાવરણ ઊભું કરે છે. આખો વિસ્તાર વર્ષોથી આજે 20-20 વર્ષ સુધી કન્ટિન્યુ તમે જુઓ છો કે 100, 200, 500, હજારોની સંખ્યામાં આજે અમારી બહેનો અહીંયા આવે છે અને સાથે સાથે તમે જુઓ છો કે સાથે મ્યુઝિકલ બી કાર્યક્રમો છે, એની સાથે તળગડો છે, એ લોકોને સંભારણું પણ આપવામાં આવે છે. તો આ એક મેસેજ સાથે આજે વડોદરા શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, સાથે સાથે વડોદરા શહેરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ, એ રીતના વડોદરા શહેરના મેયર શ્રી પિંકીબેન સોની, એ રીતે વડોદરા શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, વડોદરા શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન એવા શીતલભાઈ મિસ્ત્રી, વડોદરા શહેરના તમામ કોર્પોરેટરો અને સાથે સાથે સાઈ એજ્યુકેશનની અંદર આવેલા તમામ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર. અને સૌથી વધારે કે જે વિસ્તારના લોકોએ મને, શ્રીરંગને, પૂર્ણિમાને, સમગ્ર અમારી ટીમને હર હંમેશા અમારા પરિવારને ખૂબ સુખમાં હોય કે દુઃખમાં હર હંમેશા અમારી સાથે રહ્યા છે. એટલે કોરોના હશે, પૂર હશે કે તમે જુઓ કે મેડિકલ કેમ્પ હશે કે બારે મહિનાના કાર્યક્રમો હશે, લોકોની સાથે રહી, લોકોની વચ્ચે રહી. અમે તો ફક્ત બહાર જ છીએ, પણ અમારી પડદા પાછળની ટીમ, અમારી સાઈનાથ એજ્યુકેશનની સમગ્ર ટીમ અમે ખૂબ આભારી માનીએ છીએ કે વર્ષો સુધી આ જ બહેનો આજે દીકરીઓના ગૌરીવ્રતનો વિષય હોય, સિનિયર સિટીઝનને ફરવાનો વિષય હોય, આયુષ્યમાન કાર્ડનો હોય કે મેગા કેમ્પ હોય, બધા જ વિષયોની અંદર આજે તમે જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં તિળગુણના કાર્યક્રમમાં સૌ લોકો હાજર રહ્યા હતા. સૌ બહેનોને, ખાસ કરીને જે સૌભાગ્યવતી બહેનો કે જે લોકોને હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરું કે જે રીતના હનુમાનજીએ એક સિંદૂર માટે, જે રીતના રામ ભગવાન માટે એક અને સીતાને સિંદૂર જોઈ અને રામ ભગવાનનું આયુષ્ય માંગ્યું અને જે રીતના જે સિંદૂર લગાડ્યું, આજે આખા વિસ્તારની અંદર આ જ રીતના એક હળદી કંકુના કાર્યક્રમને દરેકનું સૌભાગ્ય ખૂબ સુખી રહે, ખૂબ શાંતિથી અને સુખમય જીવે તેવી શુભેચ્છા સાથે આજે સમગ્ર અમારું પરિવાર સાથે સાઈનાથ એજ્યુકેશન સૌ લોકોનો નતમસ્તક આભાર માનીએ છીએ. અને આ જ રીતના જીવીશું ત્યાં સુધી જે રીતના ભગવાન જે રીતના અમને સાચવ્યા છે એ રીતના અમે લોકોને સાચવતા રહીશું. ફરી એકવાર સૌ લોકોનો ખૂબ નતમસ્તક આભાર માનીએ છીએ. વંદે માતરમ, જય સાઈનાથ.
આજે હલ્દી કંકુના કાર્યક્રમમાં આવ્યા છો?
હું હલ્દી કંકુના કાર્યક્રમમાં આવી છું અને અહીંયા આજે પ્રોગ્રામ છે રાજેશભાઈના ત્યાંનો, એ 20 વર્ષથી ચાલી રહ્યું છે. સુભાનપુરા વિસ્તારમાં બારાહી માસ એમનું છે ને પ્રોગ્રામ, હરેક દયાંડી છે કે બધું જ છે, પણ ઓલવેઝ એ છે ને સપોર્ટ કરવા માટે રેડી હોય છે બધાને જ.
જી,
અમારી જે સોસાયટી, હું કુંજવિલામાં રહું છું, પણ કુંજવિલામાં પણ એ આવીને છે ને જે હેલ્પ જોઈએ, પૂર્ણિમાબેન છે કે રાજેશભાઈ છે, ઓલવેઝ અમારી ત્યાં આવીને ઊભા રહ્યા છે. અને ફંક્શન એમના છે ને ઓલમોસ્ટ સારા જ હોય છે અને બધાને સપોર્ટ કરે એવા સિસ્ટમ.
શું નામ આપનું?
વૈશાલી.